સોમવારે મોડી સાંજે દેશના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે રાજીનામું આપ્યું પોતાના પદ પરથી. રાજીનામા પત્ર રાષ્ટ્રપતિને સંબોધિત કરતા તેમણે પોતાના વ્યક્તિગત તબીબી કારણો આગળ ધર્યા. તેમણે લખ્યું છે કે તબીબોની સલાહના આધારે હવે મારે સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જરૂરી છે, એટલે હું જાહેર જીવનમાંથી નિવૃત્તિ લેવા માંગુ છું. આ કારણ તો એકદમ વ્યાજબી અને શીરાની જેમ ગળે ઉતરી જાય એવું છે, પરંતુ ક્યાંય આમાં પેલી પંચોતેર વર્ષની નિવૃત્તિ વયમર્યાદાવાળી વાત તો નથી ને? કારણ કે દેશના ઉપરાષ્ટ્રપતિનો જન્મ મે ઓગણીસો એકાવનમાં થયો છે અને એમને પંચોતેર વર્ષ થઈ ગયા છે. અને ભારતીય જનતા પક્ષે તો બે હજાર ચૌદથી એક નવી પ્રણાલી શરૂ કરી છે કે પંચોતેર વર્ષ થાય એટલે તમારે નિવૃત્તિ લેવી. અને હજી ચાર દિવસ પહેલાં જ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલકે પણ ઇશારો કર્યો કે જ્યારે તમને પંચોતેર વર્ષ થાય અમને તમને સાલ ઓઢાડવામાં આવે તો તમારે સમજી લેવું જોઈએ કે નિવૃત્તિનો સમય આવ્યો છે. તો આ બધા જે ઈશારા થઈ રહ્યા છે એ કઈ દિશામાં ઈશારા થઈ રહ્યા છે અને કોના માટે ઈશારા થઈ રહ્યા છે? તો આપણે વાત કરી રહ્યા હતા કે ભારતીય જનતા પક્ષે એક નવી પ્રણાલી તૈયાર કરી છે કે ભાઈ જાહેર જીવનમાં વ્યક્તિ હોય અને પંચોતેર વર્ષ થાય તો એણે નિવૃત્તિ લઈ લેવી જોઈએ. તો આ જે નવી વ્યાખ્યા બની એ ક્યારે બની? તો ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં લોકસભા ચુનાવ જીતીને ગયા અને એ સમયે ત્યાં ઘણા બધા સિનિયર નેતાઓ હતા જેમની શક્યતાઓ હતી કે આ કેબિનેટમાં હોઈ શકે, ભલે લોકસભા ચૂંટણી ન લડ્યા હોય. તો એમના માટે થઈને ભારતીય જનતા પક્ષે એક નવું માર્ગદર્શક મંડળ બનાવ્યું. આ માર્ગદર્શક મંડળ એટલે ગાઈડિંગ ફોર્સ. કોણ? કે જેઓ પંચોતેર વર્ષ વટાવી ચૂક્યા છે. અગર બહુ સીધા સાદા શબ્દોમાં કહેવું હોય તો આ એક એવું વૃદ્ધાશ્રમ કે જ્યાં એ વ્યક્તિઓએ એમની સમય મર્યાદા પૂરી કરી છે, હવે એમનું પાર્ટીમાં એક્ટિવ પોલિટિક્સમાં કોઈ રોલ કે ભૂમિકાની શક્યતા નથી, માટે એમને સલાહકાર બનાવી દો. જરૂર પડે તો વર્ષે બે વર્ષે ક્યારેક કાર્યકારિણીમાં એમને બોલાવી કહેવા માટે એમની સલાહ સૂચન લઈ લો. આવું એક માર્ગદર્શક મંડળ રચાયું. એ પછી ઘણા બધા રાજનેતાઓ પંચોતેર વર્ષ ભાજપમાં પૂરા કર્યા હોય, એટલે એમની વ્યક્તિગત ઉંમર પંચોતેર વર્ષ થઈ હોય તો એમને રાજીનામું આપવું પડ્યું હોય. બીજી એક મોટી ઘટના આના સાથે જોડાઈ કે ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડે એમનું રાજીનામું સોશિયલ મીડિયા પર મૂક્યું. આવી જ એક ઘટના ગુજરાતમાં પણ બની હતી બે હજાર પંદરમાં. ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પણ એમનું રાજીનામું ફેસબુક પર, સોશિયલ મીડિયા પર મૂકી અને પ્રજાને જાણ કરી હતી કે મેં મારા પદ પરથી રાજીનામું આપ્યું. સવાલ અહીંયા એ છે કે પંચોતેર વર્ષની વયમર્યાદા ભારતીય જનતા પક્ષની અંદર કોને લાગુ પડે? તો તમને આશ્ચર્ય થશે કે એવું જરૂરી નથી કે આ બધા માટે કાનૂન સરખો છે.
કર્ણાટકમાં છોતેર વર્ષની ઉંમરે પણ વાયએસઆર યેદિયુરપ્પા એ મુખ્યમંત્રી રહી શકતા હતા, કારણ કે લિંગાયત સમાજના બહુ મોટા પ્રભુત્વ ધરાવતા નેતા હતા, એમના વગર ભાજપને ચાલે એમ નહોતું. માટે ભાજપમાં જે પંચોતેર વર્ષની વ્યાખ્યા છે એ એક નેતા કે કાર્યકરો માટે છે કે જે પાર્ટીને ક્યાંક સ્પેન ફોર્સ અથવા તો એમની વોટની રાજનીતિમાં બહુ મહત્ત્વ અથવા વજન રહ્યું હોય નહીં. હવે ફરી વાત કરીએ કે આ પંચોતેર વર્ષની વાત અત્યારે કેમ ચગી રહી છે? તો થોડા દિવસ પહેલાં રાષ્ટ્રીય સ્વયંસેવકના સરસંઘચાલક શ્રી મોહન ભાગવતે એક પુસ્તકના વિમોચન સમયે એક જૂનો દાખલો ટાંકીને કહ્યું કે મને એવું કહેવામાં આવ્યું હતું એક પ્રચારક દ્વારા કે જ્યારે પંચોતેર વર્ષની તમારી વય મર્યાદા થાય અને કોઈ જાહેર કાર્યક્રમમાં તમને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવે તો સમજી લેવું કે તમારે હવે નિવૃત્તિ લેવાનો સમય આવી ગયો છે. અને એ પછી આ મુદ્દાએ બહુ જ તૂક પકડ્યું છે. એનું કારણ બીજું એ છે કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સત્તર સપ્ટેમ્બરે પંચોતેર વર્ષ પૂરા કરે છે, એટલે ઘણા બધા રાજનેતાઓ, વિશેષજ્ઞો, વિશ્લેષકોએ એના સાથે જોડવાનું શરૂ કર્યું. પરંતુ એ ફુગ્ગામાંથી હવા કાઢવાનું કામ સંઘના બીજા એક પ્રચારક રામ માધવે કર્યું. એમણે સરસંઘચાલકના નિવેદનના ઠીક બે દિવસ પછી નિવેદન કર્યું કે શ્રી મોહન ભાગવતનું જે નિવેદન હતું એ શ્રી નરેન્દ્ર મોદી સાથે જોડવું નહીં, કોઈ લેવા દેવા છે નહીં. પણ સવાલ એ આવે છે કે અગર રામ માધવ સાચા છે, મોહન ભાગવત સાચા છે અને જો આપણે JagdeepDhankhar દેશના ઉપરાષ્ટ્રપતિનું રાજીનામું પંચોતેર વર્ષની વયમર્યાદા સાથે સાંકળીએ તો આ જે નિયમ છે ભાજપમાં કે પંચોતેર વર્ષ તમારા થાય તો નિવૃત્ત થવું, એ શું એક્સેપ્શનલ કેસીસ માટે અલગ નિયમ છે? એક જ પક્ષના બે અલગ ધારાધોરણ છે. એક નેતા માટે પંચોતેર વર્ષ એટલે માર્ગદર્શક મંડળ, એક નેતા માટે એ જાહેર જીવનમાં ટકી રહે કારણ કે એનો પ્રભાવ છે, કાં તો એના સમાજ પર બહુ મોટી અસર છે, વોટ લાવી શકે છે. શું ભાજપના બે અલગ ધારાધોરણો છે? સવાલ એ છે કે શું પંચોતેર વર્ષની વયમર્યાદાએ નિવૃત્ત થવું હોય તો એક બીજી પણ દલીલ શરૂ થઈ છે કે આ નિયમ જો ભાજપના નેતાઓને લાગુ પડે તો સંઘમાં કેમ નહીં? કારણ કે સંઘનું બંધારણ તો એવું કહે છે કે એક વખત તમે સરસંઘચાલક બની જાઓ પછી તમે જાતે કાં તો વયમર્યાદા કે અન્ય કારણોસર નિવૃત્તિ ના લો અથવા તો કોઈ એવા કારણો ઉપસ્થિત ના થાય કે કોઈ સક્સેસર આવે તો ત્યાં તો વયમર્યાદા નક્કી નથી. એટલે ભાજપ અને સંઘની અંદર અત્યારે એક જબરજસ્ત વિવાદ ચાલી રહ્યો છે કે આ નિયમ કોના અને કઈ સંસ્થા માટે. તો પંચોતેર વર્ષની વયમર્યાદા, આપણે તો પુરાણોમાં એવું લખેલું હતું કે માણસ પચાસ વર્ષ ક્રોસ કરે એટલે કે એકાવન વર્ષમાં પ્રવેશે એને વન પ્રવેશ કહેતા, અને એવું કહેતા કે ત્યારે વ્યક્તિએ તેનો સંસાર છોડી અને વનમાં જતું રહેવું જોઈએ. ભાજપે એ વયમર્યાદા પચીસ વર્ષ વધારી દીધી છે, પણ હવે આ નિયમ કોને લાગુ પડશે એના પર બધાની મીટ છે. આવા જ પ્રકારના વિશ્લેષણ જોતા રહેશો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર.